સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત હોય. અષાઢ માસની પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. આજરોજ ગુરુ પૂર્ણિમા હોય ત્યારે ગુરુ પૂર્ણિમાનું દિવ્ય મહત્ત્વ તથા ગુરુ પૂર્ણિમા એટલે ગુરુની કૃપા પ્રાપ્ત કરવાનો ઉત્તમ સમય. તો ચાલો આજે આપણે ગુરુ પૂર્ણિમા કથા મહાત્મય શ્રવણ કરીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વર્ષ દરમિયાન આવતી તમામ પૂર્ણિમાઓમાંથી આજ પૂર્ણિમા કે પૂનમને કેમ ગુરુને સમર્પિત કરવામાં આવે છે? શા માટે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે? મૂળભૂત રીતે સૂર્યની આસપાસ પૃથ્વી ભ્રમણ કરતી હોય છે અને તેની કક્ષામાં જુદા જુદા ચોક્કસ ગુણ ધરાવતા તત્વો હોય છે. વર્ષ દરમિયાન અમુક દિવસમાં આપણા સાધુ સંતોને અમુક ક્ષણે જ્ઞાનનો સ્વ અનુભવ મળે છે. તેઓ અપૂર્ણતાને પૂર્ણતામાં પરિવર્તિત કરવા સતત પ્રક્રિયામાં રહે છે અને પ્રકૃતિની થોડી સહાય બાદ અમુક ચોક્કસ દિવસોમાં તપરૂપી ઝાડ પર જ્ઞાનના ફૂલો સરળતાથી ખીલે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ચંદ્ર અને પૃથ્વી વચ્ચે એક ચોક્કસ સંબંધ સ્થાપિત થતો હોય છે, જેના પરિણામમાં આપણામાં ગ્રહણ શક્તિ પેદા થાય છે અને આપણે તેને ગુરુની કૃપા તરીકે સંબોધીએ છીએ. પરંપરાગત રીતે આ સમયનો લોકો શક્ય હોય તેટલો ઉપયોગ કરતા. સામાન્ય રીતે ભારતમાં ગુરુ પર શ્રદ્ધા રાખનારા લોકો પૂર્ણિમાની રાતે ગુરુના સાનિધ્યમાં વિતાવતા. આખી રાત ક્યાં ધ્યાન તો ક્યાંક ભજન તો ક્યાંક નૃત્ય અથવા તો ક્યાંક પ્રકૃતિની સાથે વિતાવતા. ગુરુ પૂર્ણિમા એ કૃપા પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ સમય કઈ રીતે છે? તો આ સમય વરસનો એવો સમય છે કે જ્યારે આદિયોગીનું ધ્યાન તેમના પ્રથમ 7 શિષ્યો પર પડ્યું હતું. હવે તે સપ્તર્ષિ તરીકે ઓળખાયા છે. યોગ પરંપરામાં શિવને ભગવાન તરીકે પૂજવામાં નથી આવતા, પરંતુ આદિ યોગી તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ યોગી અથવા આદિગુરુ તરીકે પણ ગણાતા પ્રથમ ગુરુ તરીકે જેઓની અંદરથી યોગિક વિજ્ઞાન ઉત્પન્ન થતું હોય. તો આપણે એ મહિનામાં છીએ જ્યારે આપણા સંન્યાસીઓ અને યોગીઓ તેમના આસપાસના વાતાવરણમાં સંપૂર્ણ સામેલ ન હતા. ધીરે ધીરે સામેલ થવાનું શરૂ થતું હતું. તેઓના અનુભવના આદાન પ્રદાનના ઉદ્દેશ્યથી આ મહિને ફૂલ ખીલવાની શરૂઆત કરવામાં આવતી હતી. સપ્તર્ષિઓએ શરૂઆતના 84 વર્ષ સુધી કેટલાક સરળ પગલાં લીધા હતા.
પછી ઉત્તરથી દક્ષિણ તરફના સૂર્યનું સ્થળાંતર થાય છે, જેને આપણે દક્ષિણયાન તરીકે ઓળખીએ છીએ. આદિયોગીએ જણાવ્યું કે આ સાત લોકોમાં જ્ઞાનનો પ્રકાશ પ્રકાશિત થયો છે. ત્યારબાદ 28 દિવસ સુધી આદિયોગીએ તેમના તરફ ધ્યાન ન આપ્યું. ત્યારબાદ ગ્રીષ્મ ઋતુની પ્રથમ પૂનમે તેમને શીખવાનો નિર્ણય કર્યો. તેમને ગુરુ બનવાનું નક્કી કર્યું. આ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. તેથી આ મહિનાને એક એવો મહિના તરીકે ઓળખવામાં આવે છે કે જ્યાં કઠોર સંન્યાસી કે હઠી યોગીઓ પણ પોતાની કૃપા વર્ષાવવા અને દયાળુ બની તેઓ શિક્ષક અથવા ગુરુ બનશે. આથી આ સમય ગુરુ કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ છે. ધ્યાન માટે પણ આ એક ઉત્તમ સમય છે. ગુરુ પૂર્ણિમાએ ગ્રહણ ક્ષમતા વધે છે. તો હું શું કરું? કાયમ આ પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. જો તમે એમ વિચારતા હોવ કે તમે કશું જ નથી કરી શકતા, તો તમારામાં કંઈ અભાવ છે. તે અભાવને દૂર કરવા અને ગ્રહણ ક્ષમતાને વધારવાનો શ્રેષ્ઠ માર્ગ છે સાધના. કાયમ એવી રીતે તૈયાર કરવામાં આવે કે જેનાથી તમે તમારા જીવનની દૈનિક ક્રિયા પ્રક્રિયાને ભૂલી જાઓ, જેમાં તમે કોણ છો, શું છો અને તમારું જીવન શું છે, આ બધું ભૂલી તમે વર્તમાનમાં જીવવા લાગો. હાલ શું થઈ રહ્યું છે તેનો ખ્યાલ જ રહે. બસ આ જ કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. શું તમે ખબર છે કે જ્યારે તમે એ પણ નથી જાણતા કે તમે કોણ છો અને તમે શું છો, તેમ છતાં પણ તમે શ્વાસ લો છો? શું તમે જાણો છો, ઊંઘમાં પણ તમારો શ્વાસ ચાલે છે? જો દિવસ દરમિયાન તમે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો માલુમ પડશે કે ત્યાં કેટલી ગડબડ ચાલી રહી છે. તમે તમારી જાતને મર્યાદિત કરો છો, સાથે શ્વાસની પ્રક્રિયાને પણ. જ્યારે તમે ઊંઘો છો ત્યારે પણ તમારો શ્વાસ ચાલુ જ રહે છે અને તમારી જાણ બહાર આ થતું જ રહે છે. ઝેન સિસ્ટમ માનવ ચેતનાના વધવા માટે સુંદર અભિવ્યક્તિની અનુભૂતિ છે. એકવાર ઝેન માસ્ટર પાસે ઝેન શિષ્ય ગયો અને પૂછ્યું કે આધ્યાત્મિક વિકાસ માટે શું કરવું જોઈએ? જમીન સાફ કરું, લાકડું કાપું, રાંધું કે શું કરું? શા માટે મારે અહીં આવવું જોઈએ? શું આ ઘરે કરી શકું છું? પરંતુ ત્યાં તમારે પોતાનો માળ સાફ કરવાનો રહેશે. જો તમે પાડોશીનું ભાગનું સાફ નહીં કરો તો ગંદુ રહી જશે. તમે તમારા પોતાના માટે લાકડું કાપી શકો છો. તમે તમારા માટે ખોરાક રાંધી શકો છો. તમે તમારી જાતની ગણગણના તમારા તરીકે કરી શકો છો. તમે કોણ છો તે જાણવા તમે વિવિધ પ્રક્રિયાઓનો ઉપયોગ કરો.
આ પ્રશ્નથી ભાગો નહીં. આપના કર્મથી મુક્તિ અને મોક્ષની પ્રક્રિયામાં તફાવત છે. આ પરિસ્થિતિમાં તમે કર્મ પ્રાપ્ત કરી રહ્યા છો અથવા તમે કર્મયોગી બની રહ્યા છો. આથી ફક્ત તમારા ફ્લોરને સાફ રાખવું, તમારા માટે રાંધવું, આંબા પોતાના માટે રોપવા. શક્ય છે તમારા રોપેલા આંબાની કેરી તમારા દુશ્મનના બાળકો ખાય છે. બધું છોડો અને યાદ, દરેક પ્રવૃત્તિમાં તમારા મોહ અને તમને વધુ કેદ કરશે. કમનસીબે મોટા ભાગના લોકો આમાં જ ફેરવાયેલા છે. માણસમાં આ કમીને દૂર કરવાની ક્ષમતા પણ છે, પણ માણસ બુદ્ધિનો ઉપયોગ દુઃખના કારણે ઊભા કરી રહ્યા છે. આપણો વિકાસ એ ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ છે. આજે લોકો કહે છે કે હું બાળક જેવો બનવા માંગુ છું, પણ કહેવાતા આધ્યાત્મિક અગ્રણીઓ કહે છે કે હું એક બાળક જેવો છું. જ્યારે તમે બાળક હતા ત્યારે તમે મોટા થવાની અધ્યક્ષા ઈચ્છા હતી, કારણ કે તમામ પ્રકારની સુખ સુવિધાઓ મોટા લોકો માટે હતી. તેથી તમે પોતાની જાતને નાની અને નકામી ગણાવી હતી. હવે તમે મોટા થયા, સમજાતું નથી કે આ બધું કેવી રીતે સંભાળવું, માટે તમે પાછા બાળક થવા માંગો છો. બાળક માસૂમ હોય છે. આજના સમયમાં વસ્તુઓ જલ્દીથી બદલાઈ રહી છે અને આપને મૂલ્યવાન ગણાવીએ છીએ. તમે તે કાયમ માટે બાળક રહી શકો, પણ તેનો કોઈ અર્થ નથી. વિકાસની એક ચોક્કસ કિંમત હોય છે. તમે તમારા મન અને શરીરથી ઘણી બધી વસ્તુઓ કરવા સક્ષમ છો. તમારું શરીર મૂલ્યવાન છે, પણ જો તમે ખ્યાલ ન હોય કે કેવી રીતે તમારા મન અને શરીરનો ઉપયોગ કરવો અને આ અણઆવડતનો કારણે બધા દુઃખો અને ગૂંચવણો પેદા થાય છે. આવા સમયે તમે મોટા ન થતા હોત તેવી પ્રાર્થના કરો. આથી આ મહિનો કૃપાનો મહિનો છે. કૃપા જીવનરૂપી ખેતરમાં ખાતર સમાન છે. મનુષ્ય પોતાના અસ્તિત્વ, ક્ષમતા, સ્વ અને અન્ય શક્યતાઓના બીજા પરિણામો પામી શકે છે. આથી કૃપાનો સદુપયોગ કરવો. કૃપા મેળવવા અમારે શું કરવું જોઈએ? કાંઈ નથી કરવાનું. જેટલું ઓછું તમે તમારા સ્વ સાથે રહેશો, તમે તેટલા તમારા સ્વથી બહાર આવી શકશો, એટલે તમે કૃપા માટે ઉપલબ્ધ રહો છો. ગુરુ પૂર્ણિમાની રાત્રિ એટલે મુક્તિની રાત્રિ પણ કહેવાય છે. જે લોકો આધ્યાત્મિક માર્ગ પર છે તેઓ માટે ગુરુ પૂર્ણિમા વર્ષનો સૌથી મોટો દિવસ છે, કારણ કે આ દિવસે તેઓ આદિ ગુરુની કૃપા કે અન્ય દરેક ગુરુની કૃપા અને અનુકંપા પ્રાપ્ત કરે છે.
15,000 વર્ષ પહેલાં ગુરુ પૂર્ણિમાની રાતે આદિયોગીએ પોતાનું ધ્યાન સાત સંતોને ફેરવી દીધું. માન્યતાઓના ઇતિહાસમાં પહેલી જ વાર માનવને યાદ કરાય છે કે આ નિશ્ચિત જીવન નથી. જો તેઓ અનુભવ કરવા તૈયાર હો તો અસ્તિત્વના દરેક બારણા ખુલ્લા છે. મનુષ્યને પ્રકૃતિના સરળ નિયમો દ્વારા મર્યાદિત રહેવાનું જરૂરી નથી. અમુક મર્યાદાના કારણે આજે મનુષ્ય એક પ્રકારની કેદમાં છે. આ કેદમાં તે પીડાય છે અને ભારત અને અમેરિકાની જેલોમાં કાર્યરત કરે છે. સામાન્ય રીતે અનુભવ કરીએ તો જ્યારે જેલમાં હોઈએ ત્યાંના વાતાવરણમાં અપાર પીડાનો અનુભવ થાય છે. આ અનુભવ ક્યારેય શબ્દોમાં વર્ણવી શકાતો નથી, કારણ કે જેલમાં પણ દર્દ જ અનુભવાય છે. જેલમાં કેદની પીડા અવર્ણનીય હોય છે. મનુષ્યને કેદ મંજૂર નથી. માટે જ મનુષ્યના આ મૂળભૂત સ્વભાવને ધ્યાનમાં રાખી આદિયોગીએ મુક્તિનો માર્ગ અને તેને પશ્યત કરવાની વાત કરી છે. આપણી સંસ્કૃતિમાં સૌથી ઊંચો ધ્યેય મુક્તિનો છે. તમે તમારા જીવનમાં જે કાંઈ છો તે ફક્ત તમારા અંતિમ લક્ષ્યને મુક્તિને ધ્યાનમાં રાખીને જ કરો છો, કારણ કે આપણે મૂળભૂત સ્વભાવ મુક્ત છે. કેદીની વૃત્તિ આપણી પ્રવૃત્તિ નથી, પણ લગ્ન, શાળા અને શિક્ષકો અથવા માત્ર પ્રકૃતિના નિયમો વગેરે આપણા પર લાદવામાં આવે છે તે બંધનનું કારણ બને છે. પણ મનુષ્ય આ વિષયો પર પર રહે અને તેને જન્માંધ ખંડના મુક્તિ તરફ વળવા પ્રયત્નશીલ રહેવું જોઈએ. હજારો વર્ષો પહેલાં આ દિવસ પર વખત આદિયોગીએ બંધનમાંથી મુક્ત થવાની આ રીત કહી હતી. તો આ અષાઢી પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાની રાત્રિ એ મુક્તિની રાત્રિ છે. આદિગુરુ દ્વારા આવા ઘણા બધા સૂચનો આપણને જીવનમાં ઉતારવા જેવા સંકેતનીય કરવામાં આવ્યા છે. તો આજના ગુરુ પૂર્ણિમાના પાવન પર્વના દિવસે આજની પૂર્ણિમાની રાત્રિ આપણે પ્રભુ ભક્તિમાં લીન થઈ અને વિતાવીએ. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.